થોડે ઘણે.
નિધ્યુ, તો ઢોસા ખાને માં મીઠા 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 મીઠા. હેલો, તો સાંજના 6 વાગી ગયા છે અને અમારે બહાર જવાનું છે નાસ્તો કરવાનું, બજારમાં થોડુંક ફરવા, કામ કરવા જવું છે. અને ચા પી લીધો ઉઠીને અને નિધ્યુ અને એના પપ્પા બી બહાર બેઠા છે, દેખાડું તમને. મારે બનાવવાનું છે નીતુ માટે સેરેલેક, જો કે થોડુંક એક બનાવી જાઉં, જો એને ભાવશે તો વધારે બનાવીશું. એના માટે મિની મિક્સર પણ મંગાવ્યું છે નાનકડું, મોટું મારું અહીંયા હાથ નથી, ઘરે છે. તો થોડા કાજુ લીધા છે, બદામ લીધી છે એન્ડ મખાના છે. એના માટે પૌષ્ટિક સવાર સાંજ તો મારા ભેગી કંઈક ને કંઈક ખીચડી ને એવું બનાવીને જમાડીએ, પણ બપોરે ને અત્યારે બપોર પછી માટે થોડુંક બનાવી લઈએ. જોઈએ જે ખાય છે કે નહીં. પણ વિડીયો જોયું હતું, મતલબ લોકો બનાવે છે તો અમને એમ થયું હું બનાવી જોઉં હેલ્ધી ડ્રાયફ્રૂટનું સેરેલેક. થોડાક રોસ્ટ કરી અને પછી એને પીસી અને જ્યારે પણ એને ખાવું હોય ત્યારે થોડુંક એમાં પાણી એડ કરી અને મિક્સ કરી લેવાનું. પોષણ મળે અને કામ થાય. રાજભોગ મખાણા છે. મખાણાનો ભાવ વધારે છે, આજ સુધી ક્યારે ખાયું નથી, ખબર નથી. 100 ગ્રામના 150 રૂપિયા ભાવવાળા છે. અને આ છે નીલેશ્વરી ડ્રાયફ્રૂટ, બદામ છે અને કાજુ છે, બે છે. ડેટ વેટ તો બરાબર જ છે, 250 ગ્રામ. બજારમાં ગયા હતા તો લઈ આવ્યા હતા. આજે બનાવીને ખવડાવીએ નીતુ બાબુને. છે ઇલેક્ટ્રિક ગ્રાઇન્ડર નીમાનું, જાપાન લખેલ તો છે, જાપાન કેવો હાલે. એન્ડ મેં આ મીશોથી મંગાવ્યું છે ઓનલાઈન 460 રૂપિયાનું. જોઈએ કેવું કામ કરે છે. હવે આ રોસ્ટ કરેલા ડ્રાયફ્રૂટ આમાં પીસી લઈએ, જોઈએ કેવા પીસે છે. ડ્રાયફ્રૂટ પીસ્યું છે પણ બહુ નથી હજી ત્યાં ફાઇન. શાયદ ડ્રાયફ્રૂટ ગરમ છે હજી થોડાક એટલે, અને આ બહુ ગરમ થઈ ગયું છે, મતલબ જોઈએ, નકર પછી રિટર્નમાં નાખવું પડશે. કેવું ખાલે, બહુ ફાઇન, બહુ ગરમ થઈ ગયું છે. હજી થોડુંક જ ચાલુ કર્યું છે, પણ જોઈએ હજી ડ્રાયફ્રૂટ બધા ઠંડા થવા દઈએ, પછી ચેક કરીએ કે શું થાય છે. છે નાસ્તો કરવા, નાસ્તામાં ઢોસા અને ઇડલી શ્યામ ફાસ્ટ ફૂડમાં.
બહુ મસ્ત ફેમસ એમના ઢોસા છે, તો મને તો એ જ પસંદ છે, તો અમે ખાવા આવ્યા છીએ. અમારો ઓર્ડર દેવાઈ ગયો છે, બને પછી અંદર જઈએ, કેમ કે નિધ્યુને વળી મેળ નહીં આવે તો. ત્યાં સુધી હું અને નિધુ બેઠા છું. આલ્યો મારો લાલુ ક્યાં ગયો? નીચે બેસી ગયો. તમે ત્યાં સુધી ગાડીમાં બેઠા, પછી ઢોસા અને ઇડલી મમમ મમમ એન્જોય કરશું કા ઉમી?
થોડે ઘણે.
નિધ્યુ તો ઢોસા ખાને માં મીઠા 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 મીઠા. ઉમી મો ઢોસો ખાના નહીં તું જે સ્પીડમાં ખાધું છે ને, એના પપ્પાને તો માન માન ખાવા દીધું. બહુ મજા આવે છે, ખાય છે જો. આડી આડી અને મમ્મા દીવું દીવું દીવું. એટલું મીઠું છે, મીઠું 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 મીઠું. ફુક્કો મારો ઢીંગલો ખાય, મમમ ખાય, મમમ મમમ. એને નીધું છે મોબાઈલ કોણ આવ્યું એને મમમ મમમ મમમ. ફોન में કોણ આ રે જરૂર. કેર મને મમ્મી હાલ મમમ ખા. એ મમ મમ મમ. ડ્રાય ફ્રૂટનો મિક્સ છે, પાવડર બનાવી લીધું હતું. ડ્રાય ફ્રૂટ બધા શેકી અને કાલે બનાવ્યું હતું, પછી આજે નીધુ બેબી ખાય છે. સવાર સાંજ તો ખીચડી ને બધું જેવું તેવું હાલતું હોય. હા હા, દૂધ ને ખીચડી ને સાદી ખીચડી, પર બપોરે અને બપોર પછી માટે આ ડ્રાયફ્રૂટનો મિક્સ બનાવ્યું છે. બધા તો કહે છે, ડૉક્ટરે કીધું કે ન દેવાય નમક ને મીઠું ને. હા, મોરું મોરું ભાવતો નથી તો ખીચડીમાં જરાક હાલે. મમ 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 ખાય તો મેં કાનું મમ ખાય તો હાલે. એ બાબા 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 મમ મમ મીઠું મીઠું મીઠું. મારો મીઠું કેમ ખાય? આમ ના ચીકુ કેમ ખાય? મમ્મા યસ, ચીકુ ખાય છે મમ્મા. તને ભૂકી લાગી? મારા કાનૂન ભૂકી લાગી છે. હા, અને મારો કાનો ખાય છે.
ઓ બહુ મીઠું, ઓ બહુ મીઠું, બહુ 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 મીઠું. એવું મીઠું છે. તમે મોઢું જતા મૂછું, મારો ગધુડો આવ્યો. ધોળી દાઢી મૂછું વાળો મારો ગધ. ઓ મમ મમ. ટાટા, તમારો વિડીયો જોતા રહેજો. તો આમાં જ અમને સપોર્ટ કરતા રહેજો અને વિડીયો જોતા રહેજો અને અમારી નિધ્યુના મસ્ત મસ્ત વિડીયોઝ ને શોર્ટ ને આવશે, તો પ્લીઝ જોતા રહેજો અને સપોર્ટ.